સો મિત્રો, જો અત્યારે રાતના દસ વાગી ગયા છે અને આજનો વ્લોગ એડિટ કરવાનો અને અપડેટ કરવામાં બહુ જ ટાઈમ લાગી ગયો છે. તો મિત્રો, આજે વધારે બ્લોગ ના મૂકતા આજે અમારો ડેલી બ્લોગની જગ્યાએ હું એક આ ખાલી તમને લોકોને જણાવું છું કે ભાઈ, આજે મારો બ્લોગ અપલોડ થઈ શક્યો નથી. જેથી કરીને હવે હું તમને એક ખાલી ઇન્ફોર્મેશન આપીશ આજના દિવસની કે આ બ્લોગમાં આજે મિત્રો મેં એક બર્ડ મંગાવેલા રિયલમીના. તો તમે જોઈ શકો છો કે આ ટાઈપના મેં આજે મારા વિડીયો એડિટિંગમાં મદદરૂપ થાય એના માટે સસ્તા અને સારા બર્ડ મંગાવેલા છે ફ્લિપકાર્ટમાંથી. તો તમે જોઈ શકો છો મિત્રો, બરાબર. તો આજે આ એક આપણા માટે અપડેટ હતું જે હું તમને બતાવી દઉં. અને આજે મતલબ આ એક બર્ડ્સ હું લાવેલો છું, બરાબર. આજની અપડેટ છે. અને હવે બીજું એક તમારા માટે હું સવારે આઠ વાગે કાલે અપલોડ કરીશ, એટલે કાલના દિવસમાં લગભગ બે બ્લોગ આવશે. તો મિત્રો, બને રહેજો અમારી સાથે. આજના માટે આટલું જ. ફરીથી મળીએ નવા વિડીયોમાં. તો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. ચલો, બાય બાય.